જે holi ધૂળેટીના દિવસની મારી ઢેર સારી શુભકામના મારા આદિવાસી બાંધવો અને યુવાનોને આપું છું, તમામને શુભેચ્છા પાઠવું છું. અને આ વિકાસની holi છે અને આ વિકાસની હોળીમાં બધાએ જોડાવવું જોઈએ. અને સાથે સાથે આ આપણે જે હોલિકા દહન થાય છે એમાં આપણામાં અંદર પડેલી જે કુટેવો છે, આસુરી જે વૃત્તિઓ હોય તમામની, એ હોલિકા દહનમાં એનું હુતાશની થાય. નવા સંકલ્પો સાથે, નવા આઈડિયા સાથે, નવા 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 વિચારો સાથે બધા આગળ વધવું જોઈએ. અને તમામને મારી શુભકામનાઓ છે. આ આ વિકાસોત્સવ જે પ્રદેશ અને દેશની સરકારનો આજે વિકાસનો ઉત્સવ છે, હોલીનો ઉત્સવ તો છે જ, પણ સાથે વિકાસનો ઉત્સવ છે, રંગોત્સવ છે, એમાં બધા રંગાય, વિકાસના રંગમાં બધા રંગાય એવી મારી શુભકામનાઓ.
લોકોને શું કહેવા માંગો છો?
લોકોને મારી એટલી જ વાત કે આપણે holi પ્રેમભાવથી ખેલીએ, ખોલીએ, પર્યાવરણની જાળવણી કરીએ, આપણા જે કેસુડાના રંગથી બધા રંગાઈએ, કેમિકલયુક્ત રંગો ના લાવીએ, કોઈને શરીરનું નુકસાન થાય, કોઈને યુવાનો નુકસાન થાય, પર્યાવરણ નુકસાન થાય એવા રંગોનો ઉપયોગ ના કરીએ. એટલે તમામ આપણા જે આપણા પ્રકૃતિની ગોદમાં જે છે, પ્રકૃતિના જે રંગો છે અમારા કેસુડાના અને બાકી બધા બધા એના રંગમાં બધા રંગાઈએ. અમારી આપણી આ ધરતી માતાની માટી છે, એમાં અમે ભૂતકાળમાં અમે માટીથી અમે holi રમતા હતા, માટીથી અમે ધૂળેટી કરતા હતા, એ અમારી પરંપરા છે અને બધા જાળવે એવી શુભેચ્છા.
રાજકીય રંગ આવનારા સમયમાં કેવો રહેવાનો છે?
રાજકીય રંગ તો કેસરીયો આખા દેશમાં લહેરાશો, નગરપાલિકામાં પણ રાજકીય કેસરીયો રંગ લહેરાશો, એમ તમામ જગ્યાએ કેસરીયો લહેરાવાનો છે.
બિલકુલ.